નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur તાલુકાના બાદરપુરા ગામમાં ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા પરિવારની એકની એક દીકરીને લીવરની જીવલેણ વિલ્સન નામની બીમારી થઈ હતી, જેને બચાવવા માટે ભાઈએ લીવરનું દાન આપ્યું હતું. મુંબઈની હોસ્પિટલમાં લીવરનું પ્રત્યારોપણ કરાયું હતું અને રક્ષાબંધન અગાઉ જ બહેનને નવજીવન આપી ભાઈએ ઋણાનુબંધન નિભાવ્યો હતો. palanpur તાલુકાના ગઢ ગામે દારૂ સહિતના નશીલા પદાર્થોનું વેચાણ તેમજ જુગારની બદી બંધ કરવા માટે ગ્રામજનોએ પોલીસ મથકે લેખિત રજૂઆત કરી હતી. palanpur તાલુકાના ગઢ ગામના લોકોએ પોલીસ મથકે લેખિત રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે ગામના કેટલાક માથાભારે તેમજ આજુબાજુના કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગામમાં દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવે છે, જેનાથી લોકો દારૂના વ્યસને ચડી ગયા છે. તેમના પરિવારની બહેન દીકરીઓ સુખેથી રહી શકતી નથી. દારૂ પીનારા શખ્સો જાહેરમાં અભદ્ર વર્તન કરતા હોય છે. palanpur તાલુકાના ગઢ ગામે દારૂ સહિતના નશીલા પદાર્થોનું વેચાણ તેમજ જુગારની બદી બંધ કરવા માટે ગ્રામજનોએ પોલીસ મથકે લેખિત રજૂઆત કરી હતી. palanpur તાલુકાના ગઢ ગામના લોકોએ પોલીસ મથકે લેખિત રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે ગામના કેટલાક માથાભારે તેમજ આજુબાજુના કેટલાક અસામાજિક તત્વો દ્વારા ગામમાં દારૂનું મોટા પાયે વેચાણ કરવામાં આવે છે, જેનાથી લોકો દારૂના વ્યસને ચડી ગયા છે. તેમના પરિવારની બહેન દીકરીઓ સુખેથી રહી શકતી નથી. દારૂ પીનારા શખ્સો જાહેરમાં અભદ્ર વર્તન કરતા હોય છે. banaskantha જિલ્લાના tharad નર્મદા નહેર કચેરી ખાતે જમડા ગામના ખેડૂતોએ આક્રોશ સાથે આવેદનપત્ર પાઠવ્યું છે. ખેડૂતોની મુખ્ય ફરિયાદ છે કે બાર વર્ષ પહેલા બનેલી અંડરગ્રાઉન્ડ નહેર માટે સંપાદિત થયેલી જમીનનું ત્રીસ ટકા વળતર હજુ સુધી ચૂકવાયું નથી. આ ઉપરાંત અંડરગ્રાઉન્ડ કેનાલ ઓપન કરવામાં આવે તો જે ખેડૂતોના ખેતરના બે ભાગ થઈ ગયા છે તેમને એક ભાગથી બીજા ભાગમાં જવા માટે ખૂબ મુશ્કેલી પડે છે. આ સમસ્યાને કારણે ભાઈઓ વચ્ચે ઝઘડાની સ્થિતિ પણ સર્જાઈ છે. ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી હવે વિકાસના નવા પંથે આગળ વધી રહ્યું છે. શક્તિપીઠ અંબાજી ખાતે સરકાર દ્વારા સોળસો બત્રીસ કરોડના ખર્ચે અનેક વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે. આ વિકાસ કાર્યો અલગ અલગ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. પહેલા અંબાજીના વિકાસ માટે બારસો કરોડના ખર્ચે યોજના હતી. હવે સરકારે આ રકમમાં વધારો કરીને સોળસો કરોડ સુધી પહોંચાડી છે. આ રકમથી અંબાજી મંદિરથી ગબ્બરને જોડતો શક્તિપથ, સતી સરોવર મંદિર કોરિડોર જેવા અનેક પ્રોજેક્ટ્સ આગામી સમયમાં પૂર્ણ થશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Dhanera તાલુકાના એક યુવકની માઉન્ટ આબુ રોડ પર થયેલી હત્યાના કેસમાં રાજસ્થાન પોલીસે માત્ર ચોવીસ કલાકમાં આરોપીની ધરપકડ કરી છે. પોલીસે તપાસમાં સામે આવ્યું છે કે આ હત્યા લૂંટના ઈરાદે કરવામાં આવી હતી. આરોપી ડોક્ટર પ્યારેલાલ શિવરણની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસે આ કેસમાં ઝડપી કાર્યવાહી કરી હતી. ડીએસપી ગોમારામ ચૌધરી, સદર માઉન્ટ આબુ થાના અધિકારી પ્રદીપ ડાંગા, એસએચઓ હરચંદ દેવાસે અને સ્વરૂપગંજ એસએચઓ કમલસિંહ સહિતની વિવિધ ટીમોએ આ કેસમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. માણસ ભલે સરહદો વચ્ચે વહેંચાઈ ગયો હોય, પરંતુ સ્નેહના સંબંધોને કોઈ સરહદો વહેંચી શકતી નથી. આજે ભાઈ બહેનના સ્નેહના બંધન ગણાતા રક્ષાબંધનનું પર્વ છે. આ પર્વએ આવો જ સ્નેહનો મજબૂત સંબંધ આજે પણ જળવાઈ રહ્યો છે, જ્યાં બનાસકાંઠામાં રહેતી બહેનો અને દૂર સરહદ પર પાકિસ્તાનમાં વસતા ભાઈઓ વચ્ચે આજે પણ અકબંધ રીતે જોવા મળી રહ્યો છે. ત્યારે કેવી રીતે મજબૂરીના સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી આ બહેનો પોતાના ભાઈ સાથે રક્ષાબંધનની ઉજવણી કરે છે. દેશ વચ્ચેની સરહદોમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને ટેકનોલોજીથી નજીક લાવ્યા છે. અહીંથી બહેનોએ પોતાના ભાઈઓ વિડીયો કોલથી રાખડી બાંધી હતી. અંબાજી મંદિરમાં રાખડી પૂનમ બળેવ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તોની લાંબી લાઈનો શક્તિદ્વાર સુધી પહોંચી હતી. આ પવિત્ર અવસર પર અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં ચારેય બાજુ ભક્તિમય માહોલ છવાયો હતો. ઘણા ભક્તો વર્ષોથી પૂનમની મંગળા આરતીમાં ભાગ લેવા આવે છે. રક્ષાબંધનની પૂનમ હોવાના કારણે મોટી સંખ્યામાં યાત્રાળુઓ અંબાના ધામે પહોંચ્યા હતા. મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. માતાજીની મંગલા આરતીનો લાભ લઈ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે વોકલ ફોર લોકલ અને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિશાળ જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે દેશભરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા સાથે સ્વતંત્રતાની ઉજવણીની થીમ પર યોજાઈ રહી છે. યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર આર એમ ચૌહાણની પ્રેરણા અને નિયામક વિદ્યાર્થી કલ્યાણના માર્ગદર્શન હેઠળ આ રેલીનું આયોજન થયું હતું. રેલીનો મુખ્ય હેતુ રાષ્ટ્રભાવના જાગૃત કરવા, સ્વદેશી વસ્તુઓના પ્રચાર પ્રસારને પ્રોત્સાહન આપવા અને લોકોમાં વિદેશી વસ્તુઓના બહિષ્કાર અંગે જનજાગૃતિ લાવવાનો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
કર્ણાટકના મૈસૂરમાં થયેલી ચાંદીની લૂંટનો ભેદ બનાસકાંઠામાં ઉકેલાયો છે. ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ મૈસૂરમાં એક ફેક્ટરીમાંથી અંદાજે ત્રીસ કિલો ચાંદીની લૂંટ થઈ હતી. આ લૂંટમાં બનાસકાંઠાના શખ્સો સંડોવાયેલા હતા. લૂંટારાઓએ ફેક્ટરીના સિક્યોરિટી ગાર્ડને બંદૂક બતાવી બંધક બનાવીને પિસ્તાલીસ લાખથી વધુની કિંમતની ચાંદી લૂંટી હતી. કર્ણાટક પોલીસે તપાસ દરમિયાન આરોપીઓ બનાસકાંઠાના હોવાની માહિતી મેળવી હતી. diyodar તાલુકાના ફોરણા ગામે કથા સાંભળવા માટે આવેલા ભક્તની ગાડીની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. ગાડીની શોધખોળ કરવા છતાં પત્તો ન લાગતા diyodar પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. diyodar તાલુકાના ફોરણા ગામે અરવિંદસિંહ જેતજી વાઘેલા શુક્રવારે ફોરણા ગામે આવેલા ખારેશ્વર મહાદેવના મંદિરે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ચાલી રહેલી શિવ મહાપુરાણ કથાનું રસપાન કરવા માટે આવ્યા હતા. તેમણે બપોરે બે કલાકે પોતાની ગાડી નંબર જીજે ઝીરો આઠ આર છ્યાસી નેવું મંદિર નજીક પાર્ક કરી હતી, જેની અજાણ્યા શખ્સે ચોરી કરી લઈ ગયો હતો. એક દોઢ કલાક બાદ કથા સાંભળી પરત ફરતા ગાડી ન મળી હતી, જેની શોધખોળ કરવા છતાં કોઈ પત્તો લાગ્યો ન હતો.